નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, ક્યારે વિચાર્યું છે કે તમારા જીવનમાં એવું શું છે જે તમારા ભાગ્યને ચમકાવી શકે? ક્યારે એવું લાગ્યું છે કે વિશ્વમાં કંઈક મોટું થવાનું છે જે તમારા જીવનના દરવાજા ખોલી શકે? જો હા, તો તમે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. આજે અમે વાત કરવાના છીએ રાહુની ચાલમાં મોટા ફેરફાર વિશે. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો જેથી વધુ લોકોને રાહુના અસર વિશે જાણકારી મળી શકે. તમારા મિત્રો અને પરિવાર સાથે આ શુભ સંદેશા વહેંચો, જે 120 કલાક પછી તમારા જીવનમાં ક્રાંતિ લાવશે. આ બદલાવ માત્ર કોઈ સામાન્ય બદલાવ નથી. આ છે એવા બદલાવ જે ત્રણ ખાસ રાશિવાળાઓના જીવનમાં સંપત્તિ, સફળતા અને ધનના દરવાજા ખોલશે. તો ચાલો શરૂઆત કરીએ આ રસપ્રદ યાત્રાની. મેષ રાશિવાળાઓ, તમારા માટે આ સમય છે રોકાણના નવા માર્ગો શોધવાનો અને પૈસા કમાવવા માટે અનોખા અવકાશો શોધવાનો. વૃશ્ચિક રાશિવાળાઓ માટે પરિવાર અને વ્યવસાયમાં સમૃદ્ધિના નવા સંકેતો છે. મીન રાશિવાળાઓ, તમારી ભવિષ્યમાં ધાર્મિક અને આધ્યાત્મિક વિકાસ માટે અવિશ્વસનીય અવકાશ છે. આ પરિવર્તનો તમને જીવનના દરેક ક્ષેત્રમાં આગળ વધારશે. 120 કલાક બાદ રાહુની ચાલમાં મોટો ફેરફાર, ત્રણ રાશિવાળાનું ભાગ્ય ખુલી જશે. ધનવૈભવ, સંપત્તિમાં બમ્પર વધારાના યોગ. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ કોઈપણ ગ્રહ કોઈપણ રાશિ અને નક્ષત્રમાં નિશ્ચિત સમય માટે બિરાજમાન રહે છે. નવગ્રહોમાં રાહુ અને કેતુની ગણતરી પાપી ગ્રહો, રહસ્યમય ગ્રહો તરીકે થતી હોય છે. રાહુ જલ્દી નક્ષત્ર પરિવર્તન કરશે, જેનાથી 12 રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પડી શકે છે. શનિના નક્ષત્રમાં રાહુ પ્રવેશ કરશે. લકી રાશિઓ કઈ છે તે ખાસ જાણો. 1. મેષ રાશિ. મેષ રાશિ માટે 120 કલાક બાદ રાહુની ચાલમાં મોટો ફેરફાર તેમના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ અને સકારાત્મક બદલાવો લાવશે.
રાહુની ચાલનો આ ફેરફાર ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે સમૃદ્ધિ અને સફળતાના નવા માર્ગ ખોલી દેશે. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ધન, વૈભવ અને સંપત્તિમાં અચાનક વૃદ્ધિના યોગ બનશે. જે જાતકો નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા અથવા લાંબા ગાળાના રોકાણમાં લાભની અપેક્ષા રાખી રહ્યા હતા, તેઓ માટે આ સમય સોનાની તકો લાવશે. તમે નાણાકીય મોરચે મજબૂત બનો છો અને તમારી મહેનતનું પરિણામ મીઠા ફળરૂપે મળવાનું છે. મેષ રાશિના જાતકો માટે આ પરિવર્તન કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રે નવા અને શ્રેષ્ઠ અવસરો લાવશે. જો તમે નવી શરૂઆત કરવા ઈચ્છો છો, તો આ સમય તમારા માટે સૌથી શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. વેપાર ધંધામાં નફાના યોગ છે અને તમે જૂના રોકાણોમાંથી મળતા ફળથી ખુશ થશો. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા જવાબદારીઓમાં વધારો મળી શકે છે, જે તમારું ભવિષ્ય વધુ શાનદાર બનાવશે. કુટુંબના ક્ષેત્રમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. ઘરમાં નવા ખરીદીના યોગ છે, જેમ કે ઘર અથવા વાહન. તમે તમારા પરિવારજનો સાથે વધુ સમય વિતાવશો અને તેમની સાથેના સંબંધોમાં મજબૂતાઈ અનુભવશો. જો તમે લગ્નના વાતાવરણમાં છો, તો આ પરિવર્તન તમે જીવનસાથી સાથેના સંબંધોમાં નવી ઉર્જા લાવશે. આ સમયગાળા દરમિયાન તમારું આરોગ્ય પણ મજબૂત રહેશે. જે જાતકો લાંબા ગાળાના આરોગ્ય સંબંધિત પ્રશ્નોથી પીડિત હતા, તેઓને આરોગ્યમાં સુધારો અનુભવાશે. તમે શારીરિક અને માનસિક રીતે ચુસ્ત અને સક્રિય થશો. સાથે જ તમારું આત્મવિશ્વાસ નવા શિખરોને સ્પર્શશે, જે તમને નવી તકોને ધ્યાનમાં લેતા આગળ વધવામાં મદદ કરશે. આ પરિવર્તન માત્ર નાણાકીય અને વ્યવસાયિક ક્ષેત્ર પૂરતું સીમિત નથી, તે તમારી આંતરિક ઉર્જાને પણ પ્રગટ કરશે. તમે તમારી છુપાયેલી ક્ષમતાઓ અને શક્તિઓને ઓળખી શકશો અને જીવનમાં નવી દિશામાં આગળ વધવાની પ્રેરણા અનુભવશો. તમારા ઉદ્દેશ્ય માટે તમારું અભિગમ વધુ સ્પષ્ટ અને મજબૂત બનશે. મેષ રાશિના જાતકો માટે રાહુના આ ફેરફારથી મળતા લાભોને ધ્યાનમાં રાખીને તમારી યોજનાઓને નવી દિશામાં ચલાવવા આ સમય શ્રેષ્ઠ છે.
આ સમયગાળો તમારી મહેનતને યોગ્ય ફળ આપશે અને તમારું જીવન વધુ સુખદમય અને ધન્ય બનાવી દેશે. રાહુના નક્ષત્ર પરિવર્તનથી મેષ રાશિના જાતકોને સફળતા મળી શકે છે. ધન વૃદ્ધિ સાથે સમાજમાં માન સન્માન વધી શકે છે. વધુ વિચાર કરવાથી બચો. આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારી સમજૂતીઓ આ પ્રગતિ થવાની તકો મળશે. પાર્ટનર સાથે સંબંધ મજબૂત થશે. ઘરમાં ખુશીનો માહોલ રહેશે. ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. મિત્રો, આ એક તક છે તમારા જીવનમાં નવું ચેપ્ટર શરૂ કરવાની. રાહુની ચાલના આ ફેરફારને તમારી સફળતાની કુંજી બનાવો. શું તમે તૈયાર છો તમારા ભાગ્યને અજમાવવા? 2. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે રાહુનું નક્ષત્ર પરિવર્તન ઉત્તમ ફળદાયી રહેશે. શનિનું ઉત્તરાભાદ્રમાં ગોચર કરવાથી તમારો ભાગ્યોદય થશે. બેરોજગારોને નોકરીની તકો ઊભી થશે. આવકમાં વધારો થઈ શકે છે. ભાગીદારીવાળો વેપાર ઉત્તમ રહેશે. જૂના રોકાણથી ફાયદો થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. નોકરીની શોધ પૂરી થશે અને આવક વધારાની તકો મળશે. વેપાર શરૂ કરવાનો વિચાર આવી શકે છે. ઉતાવળમાં કોઈ ખોટું પગલું ન ભરતા. 120 કલાક બાદ રાહુની ચાલમાં મોટો ફેરફાર વૃષભ રાશિ માટે શુભ પરિણામ લાવશે. આ પરિવર્તન વૃષભ રાશિના જાતકો માટે ધન અને સંપત્તિમાં વધારાના યોગ સર્જશે. કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રે વિશેષ સફળતા મળશે અને નાણાં સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મળશે. પારિવારિક જીવનમાં શાંતિ અને સુખનો અનુભવ થશે. રોકાણ કરવા માટે આ સમય અનુકૂળ રહેશે અને લાંબા ગાળાની લાભદાયી યોજનાઓ કાર્યરત કરવાથી સફળતા મળે તેવી શક્યતા છે.
દૈવિક કૃપાથી વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં સમતોલતા રહેશે, જે જીવનમાં નવી ઉન્નતિના માર્ગો ખોલશે. 3. સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે પણ રાહુ ગ્રહનું ઉત્તરાભાદ્ર નક્ષત્રમાં પ્રવેશ કરવાનું લાભકારી રહેશે. માનસિક શાંતિ રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. કરિયરમાં નવી દિશા સાથે આગળ વધવા માટે મનમાં અલગ ઉત્સાહ રહેશે. નોકરિયાતોની પદોન્નતિ થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વેપારીઓને વેપારમાં લાભ થઈ શકે છે. મન પ્રસન્ન રહેશે. ઘરમાં ખુશીનો માહોલ રહેશે. રાહુની ચાલમાં મોટા ફેરફારથી સિંહ રાશિના જાતકો માટે ધન, વૈભવ અને સંપત્તિમાં અપ્રતિમ વૃદ્ધિના યોગ સર્જાઈ રહ્યા છે. આ સમયગાળા દરમિયાન કારકિર્દી અને વ્યવસાયમાં ખાસ પ્રકારની સફળતા પ્રાપ્ત થશે. જે જાતકો કોઈ લાંબા સમયથી ધનસંપત્તિના ક્ષેત્રે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેઓ હવે રોકાણમાં લાભ મેળવશે અને નવા પ્રોજેક્ટ્સ શરૂ કરશે, જે સફળતાનો દરવાજો ખોલશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય શુભફળદાયી રહેશે, કારણ કે તેમની મહેનતનું યોગ્ય પરિણામ મળશે. નાણાકીય બાબતોમાં આ સમયગાળો વિશેષ અનુકૂળ રહેવાનો છે. તેવા સંજોગોમાં સિંહ રાશિના જાતકોને રોકાણ, જમીન મકાન ખરીદી અથવા નવી વ્યવસાયિક યોજનાઓ શરૂ કરવા માટે આ સમય સૌથી વધુ શ્રેષ્ઠ છે. પારિવારિક જીવનમાં શાંતિ રહેશે અને પરિવારજનો સાથે સકારાત્મક સંબંધો ઊંડા થશે. રાહુના આ પરિવર્તનના કારણે જે જાતકો કોઈ લાંબા ગાળાના વિવાદ અથવા પડકારમાં હતા, તેઓ માટે મોંઘેરા નિકાલ અને અનુકૂળ પરિણામો મળવાના છે. સામાજિક જીવનમાં માનસન્માન વધશે અને નવું સાહસ શરૂ કરવા માટે પ્રેરણા મળશે. જોબના ક્ષેત્રે પ્રમોશન અથવા નવું અને વધુ ફાયદાકારક પ્રસ્થાન પ્રાપ્ત થવાની શક્યતા છે.
આરોગ્ય દ્રષ્ટિએ પણ આ સમયગાળો લાભદાયી રહેવાનો છે અને તમે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો અનુભવશો. આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે તમારી કાર્યદક્ષતાથી આસપાસના લોકો પર છાપ મૂકી શકશો. જો તમે નવી જવાબદારી સ્વીકારવા તૈયાર છો, તો આ સમય તમારા માટે છે. આ સાથે તમે તમારા જીવનમાં ધન, શાન અને નવી શક્તિની શરૂઆત જોઈ શકશો. 4. કુંભ રાશિ. રાહુના નક્ષત્ર પરિવર્તનથી કુંભ રાશિના જાતકોને સફળતા મળી શકે છે. ધન વૃદ્ધિ સાથે સમાજમાં માન સન્માન વધી શકે છે. વધુ વિચાર કરવાથી બચો. આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારી સમજૂતીઓમાં પ્રગતિ થવાની તકો મળશે. પાર્ટનર સાથે સંબંધ મજબૂત થશે. ઘરમાં ખુશીનો માહોલ રહેશે. ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. રાહુની ચાલમાં 120 કલાક પછી થનાર મોટો ફેરફાર કુંભ રાશિના જાતકો માટે જીવનમાં શુભ ફળદાયી પરિણામો લાવશે. આ પરિવર્તન માટે ખાસ કરીને નાણાકીય અને વ્યવસાયિક ક્ષેત્રે ઐતિહાસિક સફળતા આપનારી સાબિત થશે. જેમણે લાંબા સમયથી નાની નાની મુસીબતો અને અવરોધોનો સામનો કર્યો છે, તેઓ હવે જીવનમાં મહત્વપૂર્ણ વિજય મેળવી શકશે. આ સમયગાળા દરમિયાન ધન, વૈભવ અને સંપત્તિમાં અણધાર્યા વૃદ્ધિના યોગ બનશે. આ પરિવર્તન તમારા કારકિર્દી માટે નવા દરવાજા ખોલશે. તમે તમારા કાર્યસ્થળે માનસન્માન મેળવો છો અને લાંબા સમયથી અટકેલા કોઈ કામમાં સફળતા મળશે. જો તમે નવી યોજનાઓ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તેને અમલમાં મૂકવા માટે શ્રેષ્ઠ છે. રોકાણ અને વેપાર માટે આ અનુકૂળ સમય છે, જેમાં તમને નફો મળશે. કુંભ રાશિના જાતકો માટે તેમના જીવનના આ તબક્કે કાર્યક્ષેત્ર અને વ્યવસાયિક જીવનમાં ઉન્નતિના નવા માર્ગો ખુલશે. આર્થિક સ્થિતિમાં મહત્વપૂર્ણ સુધારો થશે. બાકી પડેલા લેણા અથવા નાણાકીય વિવાદોનું ઉકેલ થશે અને તમને પૈસા મેળવવામાં સરળતા મળશે. કુટુંબમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે.
તમે પરિવાર સાથે વધુ સમય વિતાવશો અને તેમની સાથે સંબંધો મજબૂત બનાવવામાં સફળ થશો. આરોગ્યની દ્રષ્ટિએ પણ આ સમય અનુકૂળ છે અને તમે તમારા શારીરિક તથા માનસિક સ્વાસ્થ્યમાં ઉત્તમ સુધારો અનુભવો છો. કુંભ રાશિના જાતકો માટે આ સમય આત્મવિશ્વાસ વધારવા માટે સારો છે. તમે તમારી નવી શક્તિઓ અને ક્ષમતાઓને ઓળખી શકો છો અને તે દિશામાં આગળ વધવાનું આયોજન કરી શકો છો. આ સમયે તમારા વ્યવસાયમાં અને જીવનમાં મોટા નિર્ણયો લેવાનું પણ અનુકૂળ છે, જેનો તમારું ભવિષ્ય પર સકારાત્મક પ્રભાવ પડશે. આ બદલાવમાંથી શીખવા અને જીવનમાં નવી શરૂઆત કરવાના સંકેતો મળી રહ્યા છે. રાહુના આ પરિવર્તનથી તમે તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખદ ભૂમિકા નિર્માણ કરી શકશો. અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. jyotish raj તેની પુષ્ટિ કરતું નથી.